નમસ્કાર ખેડૂત મિત્રો, તમારું સ્વાગત છે અમારી આ બજાર ભાવની ચેનલમાં. તો આજે તારીખ 26 નવેમ્બર 2024ને વાર મંગળવાર. તો આજના વિડીયોની અંદર આપણે નવું વાવેતર કરતા અને જે ખેડૂતોએ જીરાનો સંગ્રહ કરેલ છે, સાથે દરેક માર્કેટિંગ યાર્ડની અંદર અત્યારે જીરાના બજાર ભાવ કેવા ચાલી રહ્યા છે અને આ વર્ષે જીરાનું વાવેતર કેટલું થયું છે તેની સંપૂર્ણ અપડેટ મેળવીશું આજના વિડીયોની અંદર. તો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. તો મિત્રો, આગળ વાત કરીએ તો જીરાની વાયદા બજારમાં આજે મજબૂતાઈનો માહોલ હતો અને હાલના બજારમાં ઘટાડાની ચાલ હતી, પરંતુ વેચવાલી જીરાની સ્થિર છે અને સામે ઘરાકી ઓછી હોવાથી હાજર ભાવમાં થોડો નરમ હતા. અને જીરાની બજારમાં આગામી દિવસોમાં હવે વાવેતરનો આંકડો કેવા આવે છે તેના ઉપર બજારનો આધાર રહેલો છે. અને તો મિત્રો, ખાસ કરીને ગુજરાતમાં જીરાના વાવેતર 25મી નવેમ્બરની સ્થિતિએ 58,000 હેક્ટરમાં થયા છે, જે ગત વર્ષે આજે આ સમયે એટલે કે ગયા વર્ષે 1.45 લાખ હેક્ટરમાં આ સમયે થયું હતું વાવેતર. અને આ વાવેતરમાં બહુ મોટો ઘટાડો થયો છે અને આ વર્ષે વાવેતર પણ લેટ છે, જેને કારણે અત્યારે જે વાવેતર થયું છે તે જીરાનું ચિત્ર સ્પષ્ટ નથી અને ડિસેમ્બરના પહેલા સપ્તાહમાં સ્પષ્ટ દેખાય તેવી ધારણા છે. અને ખાસ કરીને બેન્ચમાર્ક ડિસેમ્બર વાયદો 130 વધીને 25,155ની સપાટી પર બંધ રહ્યું હતું. તો મિત્રો, જીરાની બજારમાં આગામી દિવસોમાં હવે વાવેતર અને નિકાસના વેપારો કેવા આવે છે તેના ઉપર આગળની બજારનો આધાર રહેલો છે. અને વેપારીઓ કહે છે કે 15મી ડિસેમ્બર બાદ જીરાના રમજાન માટેના નિકાસના વેપારો પણ ચાલુ થાય તેવી ધારણા છે. તો મિત્રો, ચાલો જાણી લઈએ કે દરેક માર્કેટિંગ યાર્ડની અંદર અત્યારે જીરાના બજાર ભાવ કેવા ચાલી રહ્યા છે તે જે 20 કિલોગ્રામ આપેલ છે. કાલાવાડ 4105થી 4460 રૂપિયા, જામ જોધપુર 3951થી 4561 રૂપિયા, જામનગર 4200થી 4600 રૂપિયા, જુનાગઢ 4000થી 4550 રૂપિયા, સાવરકુંડલા 4000થી 4451 રૂપિયા, રાજકોટ 4250થી 4715 રૂપિયા, જેતપુર 2501થી 4551 રૂપિયા, બોટાદ 4340થી 4665 રૂપિયા, અમરેલી 3675થી 4475 રૂપિયા, જસદણ 3800થી 4625 રૂપિયા.